કોસ્ટા આયા કાં આ બધું આવું બધું છે મસ્ત મસ્ત સર્વિસ સ્ટેશન. અને અહીંયા જડે છે કોસ્ટા કોફી. વરસ થઈ ગયા તો 2 વર્ષ પછી પાછા જઈએ, ભેગા રહી ગયો તમે, મજા આવી છે, જોરદાર મજા આવી છે ને?
હા, અરે જોરદાર.
ઓ બસ, અને હિતેન્દ્ર ભેગો એટલે મજા મજા જોઈ. હાલો તો એન્જોય કરીએ ને તમે ભેગા રહીજો.
જો,
જય માતાજી.
જય માતાજી. આપણે એક કરી લેવાનું.
ભગવાન કામ કરવાનું તારે હરિદ્વાર જઈને.
હરે છે ગંગા નાઈ લેવાનું અને છોકરાઓ નવરા ન ના હોય એનો કોઈ ગેરંટી ના. આપણે નાઈ લેવાનું અને ત્યાં જ હસેલું જવાનું છે ગંગામાં જ.
રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ. હા, તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો હવાનો પોર હે, રવિવારનો દિવસ છે, આપણે જવું છે બહુ મસ્ત જગ્યાએ. લગભગ વરસ અગદી થઈ ગયું તે દુગાતા અને આજે જવાના છે, તો ભેગા રહીજો, મજા આવી છે. અને તમે જોયું પાંદડાને બધા હાવ અટાણે ઝાડવા બધા જો એકદમ ઠુંગા જેવા થઈ ગયા ઝાડવાને હાવ ખાઈ ગયા. તો એ આવું જ રહે વિન્ટરમાં. અને આપણે જવું છે મસ્ત જગ્યા છે, તો તમે ભેગા રહીજો. મારો ફ્રેન્ડ એક છે જૂનો, એ પણ આવે ભેગો, અને અમે જાય ને અને તમારા મસ્ત 2-3 વિડીયો આવીએ કટકે કટકે, તો જોવાનું ન ભૂલ. જય માતાજી. તો આપણે જવાના છે મસ્ત જગ્યાએ અને તમે બધા ભેગા રહેજો. એક વિડીયોમાં એટલું બધું કવર નહીં થાય તો 2-3 પાર્ટ આવે કે 4 પાર્ટ આવે, હું બનતી કોશિશ કરી કે બધું કવર કરે ને તમારા હારે શેર કરી. અને રવિવારનો દિવસ છે, મસ્ત મસ્ત 9 તારીખ છે આજ, 9 નવેમ્બર 2025.
તો હું અટાણે ઘેરથી નીકળી ગયો સવારના 7 વાગ્યા અને વેધરનું કહીએ તો ફોગી જેવું હે, અટાણે ફોગી રહી જેવું હે, તો વાંધો નહીં આવે. હાઈવે ઉપર એટલું નહીં હોય, મોટરવે ઉપર. અને આપણે લગભગ દોઢ કલાક થાય ત્યાં પૂગતા. અને તમારા શેર કરીએ. આપણે ગાતા લગભગ વરસ દોઢ વરસ થઈ ગયું. સમરનો ટાઈમ હું તો તાર આપણે ત્યાં ગાતા. અને મારો ખાસ મિત્ર તેદુ ભેગો આવ્યો હતો, એ ભેગો આવવાનો હોય, એના હારે આગળ એને ઘેર જઈને મુલાકાત કરીએ. અને બહુ જ મજા આવી છે, બહુ સારી જગ્યા છે, તમે બી જવાની કોશિશ કરજો. જિંદગી અહીંને અહીંયા આપણે કામ દોડ ભાગમાં કાઢે નાખવાના જ છે, તો થોડો ઘણો ટાઈમ કાઢે ને તમે બી જાજો અને બહુ મજા આવી છે. પરિવાર સાથે જાજો અને સમર ટાઈમમાં જવાની કોશિશ કરજો. અટાણે તો વિન્ટર થોડો થોડો સ્ટાર્ટ થઈ ગયો. તો હાલો મારા ફ્રેન્ડને ઘરે જઈને મુલાકાત કરીએ એની અને પછી ત્યાંથી માતાજીનું નામ લઈને આગળ વધીએ. જય માતાજી. અને વેધરનું કહીએ તો જો અટાણે આવું કંઈક છે વેધર લેસ્ટરમાં. અને આ સેન્સબરી છે. સવારના 7 વાગ્યા, રવિવારનો દિવસ છે, તો આવું કંઈક વેધર છે મસ્ત મસ્ત. તો આ મારો ફ્રેન્ડ,
મારો ભાઈ આવ્યો.
અમે બહુ જૂના ફ્રેન્ડ છે.
હા,
તો આજે અમારે જવું છે. કેટલા વર્ષથી થઈ ગયું આપણે ગયા હતા ત્યાં?
2 વર્ષ જેવું થઈ ગયું.
2 વર્ષ થઈ ગયા.
હા,
તો 2 વર્ષ પછી પાછા જઈએ, ભેગા રહી ગયો તમે, મજા આવી છે, જોરદાર મજા આવી છે ને?
અરે જોરદાર.
ઓ બસ. અને હિતેન્દ્ર ભેગો એટલે મજા મજા જોઈ. હાલો તો એન્જોય કરીએ ને તમે ભેગા રહીજો.
જો,
જય માતાજી.
જય માતાજી.
અને આપણે હંમેશા ભગવાન કામ કરવાનું તારે હરિદ્વાર જઈને
આપણે એક કરી લેવાનું, હરે જઈને ગંગા નાહી લેવાનું અને છોકરાઓ નવરા ન ના હોય એનો કોઈ ગેરંટી ના. આપણે નાહી લેવાનું અને ત્યાં જ હસેલું જવાનું છે ગંગામાં જ. આપણી અસ્થિ બધી ગંગામાં જ જવાની છે.
ગંગામાં જવાની હે. તો હંમેશા કે હિતેન્દ્ર એમ કે આપણે આપણો વિચાર કરવાનો, છોકરા ખરાબ ને હોય એને કીધો ખરાબ હે, બધા છોકરા સારા હોય, મા બાપનું ધ્યાન.
એની પાસે ટાઈમ ન હોય, જવાનું ટાઈમ ન હોય,
હા, ટાઈમ ન હોય તો આપણા હાથું પગું હાલે
ત્યાં સુધી કરી લેવાનું બધું, આપણે હાથે જ કરી લેવાનું.
તો કરી લેવાનું કે. એટલે
એટલે હાલવાની કંઈ કહેવાનું જ ન રહે.
હજી હટોકટો હે તો એ કે હું જેવી બધી મારે યાત્રા કરવી કે.
હજી જાત્રાઓ કરવી.
તો એ પેલા એ ગોતો ને, એ પેલા
પેલા કરતો લોટરી લાગે તો હરિદ્વારમાં જ મકાન લેવું.
લોટરી લાગે ને હરિદ્વાર મકાન લેવું, ન્યા ન્યા કે મારી હસ્તી પધરાઈ જાય.
ન્યા ન્યા પથરા છોકરાને ગંગામાં ક્યાંય જવાની જરૂર જ નહીં.
અને આમ રેવાય હંમેશા એકદમ દિલ બ્રેક.
ટેસ્ટી રહેવાનું.
બાકી આગળ ભગવાન,
જિંદગી હે એ ગમે તે કાઢવાની જ છે.
જિંદગી તો કઈ નક્કી નથી, કઈ કામ થવાનું હોય આગળ જતા,
એ ન જાણી જાનકી ના થાય, કાલે હું થવાનું.
કાલે હું થવાનું.
હમ
અને આપણે અત્યારે નીકળે ગયા મસ્ત મસ્ત 1 કલાકને અરાઉન્ડ થાય છે.
હમ
એ તું કે જવાનું ક્યાં આપણે?
આપણે ભક્તિ વંદના,
ભક્તિ વંદના, ઇસ્કોન,
ભક્તિ વંદના, ઇસ્કોન ગોકુળ,
ગોકુલ, વૃંદાવન, કૃષ્ણ કાનુડાનું જગ્યા છે, લંડનનું ગોકુળ.
લંડન નો ગોકુળ.
અને આપણે તો પ્રેમના પૂજારી, કૃષ્ણ ભગવાનના ચાહક છે અને ભગવાન શ્રી કૃષ્ણનો દ્વાર છે.
હા હા, અમે ત્રીજી વાર જઈએ ને આપણે.
હા, અને બહુ મજા આવે. સમર ટાઈમમાં ગાતા વિડીયો છે આપણો જૂનો, પણ આજ પાછી મરજી થઈ. કાલે કંઈ નક્કી નહોતું, હિતેન્દ્રભાઈને ફોન કર્યો તો એ તો એની ટાઈમ બિચારો મારી સાથે આવે.
રેડી જોઈ.
અને અમે બે ભાઈબંધુ બહુ જોરદાર છે અને મસ્ત. એ કોઈ દી ના નથી પાડ્યું કે મારે નતા આવવું. તો મેં સાંજે ફોન કર્યો એને અને ઓછી તકનું નક્કી થયું તો આપણે જવાનું છે ઇસ્કોન વોટફોર્ડ ને વોટફોર્ડ, હરે કૃષ્ણ હરે રામા મંદિર.
રામ હરિદ્વારમાં જવું, ઇસ્કોન મંદિરમાં જવાનું અને ત્યાં જે સ્પેશિયાલિટી છે, અહીંથી ફોન કરે છે 3 મહિના અગાઉ કે ત્યાં રહેવાનું ફ્રી, ખાવાનું ફ્રી,
અચ્છા, હા હા, ઓહો, બરાબર. ઇસ્કોન મંદિરમાં બહુ સારું કહેવાય પણ.
એટલી સગવડ. હા. તમારે છેલ્લે નીકળો ત્યારે જે દાન પેટી નાખવાનું શું.
હા હા, એ પ્રેમથી તો બરાબર છે, તારી વાત સાચી છે. હાલો તો હવે આગળ જઈને મળ્યા અને મસ્ત મજા આવી છે. ભેગા રહીજો. 2-3 વિડીયો આવી છે, પાર્ટ આવી છે, કે લાંબા વિડીયો થઈ જાય તો મજા નહીં આવે. હસી ખુશી અને જોરદાર જમાવટ થાય. હિતેન્દ્રભાઈની વાતો સાંભળ્યું આપણે, મસ્ત મસ્ત મજા આવે છે. હાલો તો જય માતાજી. જો સૂર્યદેવ ઉગેગા.
જય શ્રી રામ.
જય સૂર્યદેવ, જય સૂર્યદેવાય નમો નમઃ. અને અમે હિતેન્દ્રભાઈ ઓન the way હે. જોવા લ્યો, સૂર્યપ્રકાશ મસ્ત મસ્ત આપણા ઉપર પડે. કેમ છે હિતેન્દ્રભાઈ?
અરે મોજ મોજમાં અમારા રામભાઈ
આજના મોજે મોજ, મોજે મોજ ભાઈ ભાઈ,
હા, રામભાઈ ની મોજે મોજ જ હોય.
કઈ ઘટે જ નહીં. અને ભગવાન કૃષ્ણના ધામમાં જઈએ, હરે કૃષ્ણ હરે રામ. અહીંના ધોઈડિયા બી ત્યાં બધા એટલી સેવા આપે અને ત્યાંનું બધું એટલું દ્રશ્ય મનમોહક છે, તો તમને બી મજા આવી છે. તો ભેગા રહીજો મસ્ત મસ્ત. અને સૂર્યદેવ જોવો જોરદાર ઉગેગા અટાણે. જય સૂર્યદેવાય નમો નમઃ.
હર હર મહાદેવ મહાદેવ.
હર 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 મહાદેવ મહાદેવ. તો હિતેન્દ્રભાઈ તો બહુ ખુશખુશાલ જ હોય હિતેન્દ્રભાઈ. હા, કઈ પણ રહેવા નહીં દે, શરીરમાં કપડાય નહીં રહેવા દે કાં હિતેન્દ્રભાઈ?
કાંઈ ન રહેવા દે,
તો ભક્તિભાવ કરી લેવાની, મોજથી રહેવાનું કા.
મોતી રહેવાનું.
જય શ્રી રામ, શ્રી રામ, હર હર મહાદેવ હર.
જય શ્રી રામ મહાદેવ હર.
રામ રામ સીતારામ. આપણે આવ્યા છે મોટરવે સર્વિસ સ્ટેશનમાં અને થોડીક વાર બ્રેક લઈ લઈએ. અને અહીંના સર્વિસ સ્ટેશન આવા હોય. શું કહે ચંદ્રભાઈ, બ્રેક લેવી છે?
હા, બ્રેક લેશું ને હવે.
તો આ રીતના બધું મળતું હોય આયા.
હા, જો જો ના જો
શું કહે? આ શું છે હિતેન્દ્ર?
મસાજ મસાજ છે.
1 પાઉન્ડમાં મસાજ કરી દે. જો આ રહ્યા અહીંયા.
હા, 3 મિનિટ આવે.
કરવું <laughs> મસાજ કરી લે ને, મોકરાઈ જાય.
હા. ના ના, મુકરાઈ ગયા બે.
આવું કંઈક છે સર્વિસ સ્ટેશન, મસ્ત મસ્ત. રોડના M1 ઉપર આવે ત્યારે આપણે જઈએ બેડફોર્ડ તાર, તો આપણે જઈ આવીએ બાથરૂમ અને પછી તમને બતાડે. તો આવું કંઈક
કેમ હોય?
ગેમિંગ ને હોય રમવાનું, અને અહીંયાથી પૈસા કાઢીને કરવાનું હોય કાં?
હા, ટિકિટ.
આ ટિકિટ લેવાની, કેશ ટિકિટ here, અને પછી આમાં તમારે રમવું હોય તો તમે રમે શકો. આ જુગાર જ કહેવાય એક રીતનો. તો આવા કંઈક સર્વિસ સ્ટેશન ઉપર આવા બી હોય કે નહીં, પ્રાઇસ વધારે હોય ને.
અત્યારે ક્રિસમસ.
અને આ બધા ફૂલડા રેખા, આ ઓરિજિનલ હોય?
ના.
હા, આ ઓરિજિનલ છે, આર્ટિફિશિયલ ને.
હમ.
હા, પણ મોંઘા દાટ હોય બધો. એને આ વાઇન ને બિયર ને એવું બધું એ મળે. ને આ સેલિબ્રેશન ક્રિસમસ પાર્ટીના બધા કઈ ડ્રિંક કે લેવું?
ના ના.
આવી એક દુકાન છે મોટર ઉપર, મસ્ત મસ્ત. અંદર જે અંદર દેખાવ, અંદર કઈ. અને આ બધી વાઈનું ને એવું હે, ડ્રિંક્સ ને. અહીંયા તમારી રીતના તમે પે કરે શકો પૈસા. આ પે કરવાનું હે ને આ દારૂ બધું. તો અહીંના મોટરવે ઉપર આ રીતના દુકાનો હોય અને થોડીક એક્સપેન્સિવ હોય, મોંઘી હોય પ્રાઇસ, પણ બધી સુવિધા મળી જાય. તો અમારે થોડુંક બાથરૂમને જવું હતું મિતેન્દ્રભાઈને અને અમારે બેયની, તો અમે ગા અને એ આપણી પાછા જાય. મસ્ત મસ્ત જગ્યા હે, આવજો તમે બી કારક આ બાજુ નીકળો તો. બાકી જો આવડું હે બધું. કોફી પીવી? કોફી પીએ, કોફી મસ્ત. ના, ખાવું છે કઈ નથી, ત્યાં જ ના ના. અને આ બી કેસીનો હે ને, આ બી કેસીનો, આવા બધા કેસીનો હોય અહીંયા. કોફી પીએ, કોસ્ટા અહીંયા કાં આ બધું આવું બધું છે મસ્ત મસ્ત સર્વિસ સ્ટેશન. અને અહીંયા જડે છે કોસ્ટા કોફી. અહીંથી મોટરવે દેખાય જો. હા ભાઈ, હાલો બતાવવા તમને. કઈ કોફીનો ઓર્ડર કરી દે તને.
હા,
કાપાસીનો તું જી ઠીક લાગે આવું કંઈક છે Costa coffee. Good morning sir, you right? Yeah, take away. Yeah, લેતા જ જઈએ. Thank you. અને અહીંથી બાજુમાંથી મોટરવે બાજુમાં છે અને અહીંયા મસ્ત મસ્ત જો આ બધા બેઠા હોય, એન્જોય કરતા હોય. આ બાજુમાં મોટરવે છે. જો આપણે ઘડીક વાર બ્રેક લેવા આવ્યા ને આ ભાઈ કોફી આપે તો આપણે કોફી લે અને નીકળી જાય ધીરે ધીરે. 15-20 મિનિટ થાય. હાલો તો આગળ મળ્યા. જય માતાજી. તો સુગર નાખવી તો અહીંથી એક્સ્ટ્રા બી મળે છે સુગર. અને હિતેન્દ્રભાઈ નાખે જો મસ્ત મસ્ત કોફીમાં. કામ લીધું હિતેન્દ્રભાઈ?
સુગર.
ના ના, આ કામ છે કાપેસીનો.
કેપેસિનો. કેપેસિનો.
કાપેસીનો લીધો મસ્ત મસ્ત. અને સૂર્યનારાયણ નીકળતા હે. Thank you boss, thank you. તો ચાલો હવે જઈએ. સર્વિસ સ્ટેશનમાંથી કોફી લઈ લીધી આપણી કોસ્ટા કોફી અને ધીરે ધીરે પડ્યા જઈએ. તો આવું સર્વિસ સ્ટેશન છે અહીંનું. બેડફોર્ડ જાય એ પહેલાં, લૂટન પહેલાં આવે ને? લૂટન પહેલાં આવે, લૂટન પછી, લૂટન પહેલાં
લોટન પેલા સહેલું થશે.
સહેલું સર્વિસ સ્ટેશન આવે. આપણે બેડફોર્ડ જાઓ ને ઇસ્કોન તો. અને આ બધી જો આ રીતના વેચતા હોય મસ્ત મસ્ત. ને ઠંડી થોડી થોડી છે અટાણે. ને ઓટોમેટિક ડોર છે, ખુલે જાય આપણે જાય તો. કંઈ રિસ્પેક્ટ બહુ આપે કે નહીં ચંદ્ર? રિસ્પેક્ટ અપરંપાર આપે ના,
હવે જોરદાર આવી રીતે ઇન્ડિયામાં કોઈ ના આપે.
ઇન્ડિયામાં કોઈ ન આપે. ને જો આ કોફી હે કંઈક આવી મસ્ત મસ્ત. જય શ્રી કૃષ્ણ. જો માસી, જો આપણા Gujarati અહીંયા બહુ હોય. જો આ બધા જાય છે ચા પાણી પીવા અને આપણે લઈ લીધી કોસ્ટા કોફી. વેધરનું કહીએ તો બહુ જોરદાર છે. પેટ્રોલ સ્ટેશન છે અહીંયા બાજુમાં.
હા,
અને આ બાજુનું હાંભેનું વેધર જોવો કેવું જોરદાર છે.
ડુંગર હડિયામાં બસ આંબો દેખાય એવો છે એને કે આંબો દેખાય.
ડુંગર રસ રળિયામાં હે જંગલ જંગલ જોવા લ્યો. આ બાજુ જંગલ દેખાય.
મેન રોડની બાજુમાં જ છે મેન મોટરવે. જો અહીંથી ગાડીઓ જાય દેખાતી છે અને આ બાજુ પેટ્રોલ સ્ટેશન છે. આવું કંઈક મસ્ત મસ્ત હે.
હાલો ચા પીવા, કોફી પીવા, હાલો
<laughs> હાલો હાલો, ચા પીવા ને કોફી પીવા.
હાલો ડાયરાને રામ રામ.
ડાયરાને રામ રામ, સીતારામ, જય શ્રી રામ. જો લ્યો, વેધરમાં આજ ઠેકાણા નથી એટલી બહુ મજા નહીં આવે, પણ આપણે જાવું એટલે જવું હોય. ચાલો થોડીક વારમાં મળ્યા. જય માતાજી. તો રામ રામ, સીતારામ, જય માતાજી. નિયરલી આપણે ભૂગે આવ્યા હિતેન્દ્રભાઈ.
હા ભોગે આજા જંગલ કરજો, કેવું મસ્તીનું હે.
જંગલમાં મંગલ તમને બતાવવા મસ્ત મસ્ત આપણા લોકેશન ભૂગે આવ્યા અને આગળ જરીક વારમાં નિયરલી
ભગવાન ત્યારીમાં
ભૂગવાની તૈયારીમાં હે. અને અહીંયા આવો રસ્તો હે તો આગળ સાયકલ વાળા જાય એટલે જો આ ગાડી શીખાડે સ્કૂલમાં હાલો. ને ઝીણો ઝીણો મેં ચાલુ થઈ ગયો. હવે આપણે અહીંથી લેફ્ટ કરવાનું છે. ને જો આવું કંઈક છે મસ્ત મસ્ત
હરીના ધામ.
હરિના ધામમાં. જો અહીંયા બોર્ડ દેખાતો છે તમને, હરે કૃષ્ણ હરે રામા,
હરે રામા હરે હરે
હરે કૃષ્ણ હરે રામા. હિતેન્દ્રભાઈ,
હરે કૃષ્ણ હરે રામા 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 હરે હરે.
રામા રામા હરે હરે.
એમાંય પાછો મારો રામભાઈ.
<laughs> તો આપણે ભૂગ્યા આવ્યા હરે કૃષ્ણ હરે રામ ધામમાં.
હા
અને અહીંયા સ્પીડ થોડીક ઓછી રાખવાની છે. આવું મસ્ત મસ્ત લોકેશન છે જોરદાર.
જો ખેતરો ને નદીઓ
ખેતરું ને ખલિયાન ને નદીયું ને બધું હજુ તો બહુ જોવાનું બાકી છે. ભેગા બન્યા રહીજો મસ્ત મસ્ત.
ડુંગર.
કાંઈ હિતેન્દ્રભાઈ, હા, હું તમારું કહેવાનું છે?
હા અમારા સાથે રહેજો ને જોયા રાખજો. અમારા સાથે રહ્યો અને જોવો આ નજારો, પ્રભુની લીલાનો નજારો.
નજારો જોવો મસ્ત મસ્ત. હા, બાકી કઈ ભેગું આવવાનું છે નહીં, આમને આમ વયા જા.
ક્યાંય ન થવાનો.
હું બાવાઈ નહીં પૂછે.
હવે આજે કોઈ ભાવે નહીં પૂછે.
છોકરા કહે કે બાપો ઉતો
હતો બા હતો નતો એવું થઈ જાય.
હતો નતો એવો થઈ જાય. તો જો આવું કંઈક છે. હિતેન્દ્રભાઈ ની મોજ તો બહુ ભાઈ જોરદાર હે.
વર બે વર હું યાદ કરીએ પછી કે ગગવો
ગોઈ તો પાણીના ભાવનો.
વીંગણા ફૂકતો.
હા, તો
જિંદગીમાં કાંઈ કામ કર્યું એની એમ જ કી પાછા.
હા
એના કરતા પ્રભુના ધામમાં જાઓ, મોજ કરો.
હા, મોજ કરો. તો
જિંદગી છેલ્લે ત્યાં જ જવાનું છે.
સેલે ત્યાં જવાનું છે. સાચી વાત છે.
ગમે એટલા જોડા કરો.
ગમે એટલા થોડા કરો. કેટલા વાગે ખુલે મંદિર?
લગભગ 10 વાગે ખુલે. ના ના 9 વાગે ટાઈમ છે. 10
હા, કદાચ ઉમા ગૂગલમાં હા આવે તગા.
નામાં બધા આવે જગા એટલે ખુલે ગયું.
ને જો આપણે પૂગ્યા એવા નિયરલી
ના કાર પાર્ક પાસે આવી ગયા છે આપણે.
કાર પાર્ક પાસે આવી ગયા છે મસ્ત મસ્ત. અને જો આગળ આપણે ઇન્ટર કરીએ અહીંથી તો ઓલ પાર્કિંગ અહીંયા હે બધું.
હરે કૃષ્ણ હરે રામા.
હરે કૃષ્ણ હરે રામ.
કેટલા વાગે ખુલે મંદિર? ખુલે? અરે વાહ ભાઈ વાહ. હરે કૃષ્ણ હરે રામા.
હરે હરે.
તો જો આ બધાય મસ્ત મસ્ત આપણા છે બધાય ભાઈઓ કાર પાર્કિંગમાં આવી ગયા આપણે.
Volunteer service.
હરે કૃષ્ણ હરે રામા, કેમ છો?
હરે કૃષ્ણ.
મજા મજા મજા. ચાલો તો હિતેન્દ્રભાઈ, આપણે શું કહેવાનું છે?
ચાલો.
આવી ગયા
હા, પ્રભુ ધામમાં પહોંચી ગયા છીએ.
પ્રભુના ધામમાં પૂગી ગયા. અને આ વિડીયો એટલો જ રાખીએ, આગળ બના રહીજો નેક્સ્ટ વ્લોગમાં. તો આપણે બધું હજી જોવાનું બાકી છે, વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આ વિડીયો આજનો એટલે અટાણાનો એક વિડીયો પેલો આજ રાખીએ, પછી 2-3 ભાગમાં આવીએ, તો ભેગા બના રહીજો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
જય જય. એ કાંઈ ગયું ન દે કે આમાં ફિટ કરતો હતો
તો જો હિતેન્દ્રભાઈને જવાનું છે હરિદ્વાર. કેટલું જવાનું છે?
ભાદરવા મહિનામાં તો આ ઝાડદો અને ઋષિકેશ જાય એટલે મને તો હજી મને તો મગજમાં જ ઘૂમે કે હજી હજી ઋષિકેશ જાવ.
સાચી વાત.
હજી ઋષિકેશ. મારી વાત છે કે આપણે અયોધ્યા જાવ, અયોધ્યા જાવ, હું હજી ઋષિકેશ તો જાવ.
હમ.
હમ.